છોટાઉદેપુર ખાતે પસંદ પામેલા વિદ્યા સહાયકોને નિમણૂકના હુકમ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લામાં કુલ 342 વિદ્યા સહાયકોની ભરતી કરવામાં આવી હતી. તેમાંથી 313 વિદ્યા સહાયકોએ સ્થળ પસંદગી કરી હતી. આજરોજ પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1 છોટાઉદેપુર ખાતે આજરોજ પીએમ શ્રી તાલુકા શાળા નંબર 1 છોટાઉદેપુર ખાતે એસઈબીસી જાતિના ઉમેદવારોની જાતિ ખરાઈ પ્રક્રિયા પૂર્ણ કરી વિદ્યા સહાયક એક પણ દિવસ શાળામાં મોડા હાજર ન થાય અને શાળાના બાળકોનું શિક્ષણ ન બગડે તેનું ધ્યાન રાખી જિલ્લા શિક્ષણ સમિતિ છોટાઉદેપુર દ્વારા 135 વિદ્યા સહાયકોને છોટાઉદેપુર ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી જીતેન્દ્રભાઈ ચાવડાની અધ્યક્ષતામાં નિમણૂક પામેલા શિક્ષકોને નિમણૂકના હુકમ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તમામ વિદ્યા સહાયક પસંદગી કરેલી શાળામાં હાજર થશે. નિમણૂક હુકમ મેળવેલ તમામ વિદ્યા સહાયકોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. આ પ્રસંગે ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શાક્યાસિંહ જીતેન્દ્રભાઈ ચાવડા, છોટાઉદેપુર પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ જગદીશભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા શિક્ષણ વિભાગના કર્મચારીઓ અને વિદ્યા સહાયકો ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ શાક્યસિંહ ચાવડા છે. હું જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી છું અને ઇન્ચાર્જ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી છું. કુલ 342 વિદ્યા સહાયકોની નવી ભરતી કરવામાં આવેલ છે, જે પૈકી આજે એસઈબીસીમાં સમાવિષ્ટ 135 વિદ્યા સહાયકોને નિમણૂકના હુકમ આપવામાં આવેલ છે અને એ લોકોને શુભેચ્છા પાઠવવા માટે આજે આ કાર્યક્રમ રાખવામાં આવેલ છે.